નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar શહેર congress સમિતિ દ્વારા હાથ ધરવામાં આવેલ vyasan mukti abhiyan ના ભાગરૂપે રેલી કાઢી કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
યુવાઓને ડ્રગ્સ આપવાનું, યુવાઓને દારૂ આપવાનું, યુવાઓને વ્યસન
કોર્પોરેટર આવી ગયા.
Bhavnagar ના વિદ્યાનગર ચિત્તરંજન ચોક ખાતેથી નીકળેલી રેલીમાં કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો બેનર અને પ્લેકાર્ડ સાથે જોડાયા હતા. આ રેલી કલેક્ટર કચેરી ખાતે પહોંચી હતી અને અધિક નિવાસી કલેક્ટર એન ડી ગોવાણીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી.
અને માત્ર ડ્રગના દૂષણને કારણે બન્યું છે. આના કરતાં તો પછી છે ને આ બધું છૂટું જ કરી દેવામાં આવે તો મને એમ લાગે છે કે એનાથી કોઈ ફેર નહીં પડે, સરખું જ રહેશે.
સાહેબ, શું કામ લોકોના હિતના કામ ન થાય? બિનખેતીના જ કામ ફટાફટ થઈ જાય એવું શું કામ? આવા બધા કામ શું કામ ન થાય? એટલે સાહેબ, એક પકડાય છે અને કેટલા બાળકો એરિયા એરિયામાં વ્યસન કરી ગયા છે. સીધો લોસ અમારા શહેરને છે. અમારા શહેરને આ વ્યસનને કારણે યુવાનો બરબાદ થઈ ગયા છે. શહેરની
congress પક્ષ દ્વારા Bhavnagar માં વ્યસન મુક્તિ અંગે જનજાગૃતિ ફેલાવવાની સાથોસાથ વ્યસનમાં સપડાયેલા યુવાનોને વ્યસનમુક્ત કરવા મેડિકલ કાઉન્સેલિંગ અને સારવાર માટે વ્યવસ્થા પણ કરવામાં આવશે તેમ શહેર પ્રમુખે જણાવ્યું હતું.